આ કટર હાંકી હાંકીના છોકરાએ બલેટું હાવ પતાવી દીધી છે, અડધી તો ભાંગી ગયું. આમાં ક્યાં સુધી ઢળડી નાખ્યું. આ કટરમાં હાથ ચક્કર છે, હાથ ચક્કરમાં આપણે બેતાલીસ બલેટ છે. આ બેતાલીસ બલેટમાં ચોર્યાસી બોલ છે. ચોર્યાસી ચોર્યાસી બોલ આપણે ખોલી ને પાછી બેતાલીસ નવી બલેટ ચડાવી ને ચોર્યાસી ચોર્યાસી બોલ હજળ બમ કરવાના છે, ખુલે નહીં એમ. આપણે ચોર્યાસી બોલ ખોલવામાં તો ઘણો સમય વયો જાય. આપણે અપલખણાને બોલાવવો જોઈએ, જો આવે તો ફોન કરીએ. હાલો, ક્યાં છો? અહીંયા આવી નહીં, તારી હાટું આઈસ્ક્રીમ લાવ્યા છે. ઓલા બે પાના લેતો આવ્યો દહાની, ભૂલતો નહીં. આઈસ્ક્રીમ ઓગળ્યા પહેલા આવી જાય. એને આઈસ્ક્રીમનું ખોટું ખોટું કહેવું પડે, નકર તો પાછો આવે નહીં.
ક્યાં છે એલા મારું આઈસ્ક્રીમ? લાવો હાલો.
આય આય, આઈસ્ક્રીમ જો ઓલી ડોલમાં છે. આ બોલ પલાળવા માંડ ને એટલે ખુલવા મળે એકદમ.
આ હાટું બોલે એમ ને.
એટલે આઈસ્ક્રીમ આપણે સવારે ખાઈ આવશું. અત્યારે આ કટર રાખવા જવું છે, ફિટ કરાવવા લાગી જલ્દી.
અત્યારે આ ખોટાડું થઈ જાવ, આખી રાતનો ઉજાગરો છે. પાનું લાવ્યો, હાલ્યો આ તમારું પાનું, મળો ફિટ કરવા.
એક જ લાવ્યો. પહેલાં આપણે આમાં થોડુંક પાણી નાખી દઈએ, બધા પલાળી દે ને ખુલી જાય જલ્દી. એટલું કામ કે એટલે પાણી નાખીએ એટલે ગારો ઓગળી જાય, એટલે બોલ જલ્દી ખુલી જાય.
આ તમે મારી પાસે ડબલે ડબલે પાણી રેડાવો તો પછી નજે લઈ જાય તો ઘડીક ફેરવો તો ડખ ડોળાઈ ન જાત, બધું બધા બોલે ખરી અને ધૂળે ખરી જાત નહીં.
બરાબર? હા, એમ ઠાગો માર. અહીંયા ધ્યાન રાખીને ન્યા ધ્યાન નથી રાખવું.
ક્યાં ક્યાં ભરાવો,
માર માર જોરથી. આઈસ્ક્રીમ ખાવું ને
ઢીલું ઢીલું કરે, હાથમાં પાનું લ્યો ખબર પડે. આલ્યો
એટલે પણ માર એમ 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 કરી. આમાં તને અનુભવ વધારે કે એટલે તને બોલાવ્યો.
અનુભવ નહીં, મને બળ કરવા બોલે એમ કહો.
જો તારો અનુભવ એક જ ઠાગે બોલ ઢીલો થઈ જાય. અપલખણા હોય ને એ થોડાક લોટકા હોય.
તમે આઈસ્ક્રીમમાંથી તો જ્યાં આવે સોડાનું તો કંઈક એડજસ્ટ કરો ભાઈ.
સોડા રાતનો એક વાગ્યો, અત્યારે સોડા નો. ચા પીવી છે?
મારે સા પીવી ને જ.
વાયસર મૂકજે હો પાછો.
હવે આ સેલો બોલો છું ભાઈ, રેડી. આઈસ્ક્રીમના બાને અઢાર પ્લેટ મારી પાસે ફિટ કરાવી. હવે કારક મારે ગામમાં લેવા દો, જોવો તમે.
માઇન્ડ માઇન્ડ આજ આઈસ્ક્રીમ ને બાને ગામમાં આવ્યો. પંદર દિવસ ગામમાં નતો આવતો. હવે રાતનો એક વાગ્યો છે, આપણે અઢાર બલેટ ફિટ કરી દીધી છે, બાકીની સવારે ફિટ કરશું.
હવે સવારે ફિટ કરવી તો ભલે ને અત્યારે ફિટ કરવી તો ભલે, હવે બાપ દીકરો ફિટ કર્યા કરજો. હું તો જો આ જાવ હોઈ જાઉં હવે.